વિદ્યાર્થી મિત્રો, આપણે આ દાખલો સોલ્વ કરીએ. ત્રિકોણ PQRમાં ખૂણો Q 90 છે, તો એ પ્રમાણે મેં ત્રિકોણ બનાવી દીધું છે. PR minus PQ 9 છે, એટલે PR કર્ણ છે, એમાંથી એક બાજુ માઇનસ કરતો 9 છે. કર્ણમાંથી QR minus કરો તો 18 છે, તો PQRની પરિમિતિ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, આ બંને જે આપણને શરતો આપવામાં આવી છે તે ખૂબ જ મહત્વની છે અને એના આધારે આખો દાખલો ગણવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, એક મહત્વની વાત, જો અમારા વિડીયોઝ તમને યુઝફુલ થઈ રહ્યા હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. જો અમારી સિરીઝના બધા જ videos A to Z study material તમારા ફોનની અંદર ઓફલાઈન મોડમાં જોતું હોય તો તમે સ્ક્રીનમાં બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તમે બધું જ સ્ટડી મટીરિયલ ઓફલાઈન મોડમાં મેળવી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આ બે શરતો પર આપણે કામ કરીએ. આ મારી શરત છે PR minus PQ 9, PR minus QR 18. હવે વિદ્યાર્થી મિત્રો, આ બંનેમાં મારે જોવાનું કે કોમન શું છે, તો PR common છે, બરાબર છે. અનકોમન શું છે? PQ uncommon છે, QR uncommon છે. તો જે અનકોમન હોય તેને એકલું કરી દેવાનું. ફોર એન એક્ઝામ્પલ, પહેલામાં જુઓ મેં શું કર્યું, માઇનસ PQ આ બાજુ લીધું તો પ્લસ PQ, plus નહીં લખે તો ચાલે. PRને મેં નહીં હલાવ્યું, એની સાઈડ ચેન્જ નહીં કરવાની. સેમ વે અહીંયા QRને પેલી બાજુ લઈ લો, બરાબર છે. એટલે જુઓ મેં અનકોમન જે છે તેને ઇક્વલ ટુની બીજી બાજુ ફેરવી દીધું. હવે એનું કારણ શું છે તો થોડી સેકન્ડ્સની અંદર હું તમને સમજાવીશ. હવે વિદ્યાર્થી મિત્રો, હું પાયથાગોરસ પ્રમેય લગાવી રહ્યો છું. તો આ કાટકોણ ત્રિકોણ છે, એટલે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે જ્યાં કાટખૂણો બને છે, અહીંયા કાટખૂણો બને છે, કાટખૂણો બને છે તેની આજુ બાજુ ઇક્વલ ટુની એક બાજુ, એટલે શું થશે આ PQ square plus QR square is equals to PR square. હવે PQની કિંમત મૂકીએ તો PQની કિંમત શું છે વિદ્યાર્થી મિત્રો? PR minus 9. PQની કિંમત તો અહીંયા હું લખીશ PR minus 9. QRની કિંમત શું છે? તો QRની કિંમત છે PR minus 18 અને PR તો PR જ છે. હવે વિદ્યાર્થી મિત્રો, મેં જે તમને કીધું થોડી સેકન્ડ્સમાં હું સમજાવું છું તે હવે સમજાવું છું. જુઓ, મેં જે કોમન હતું તેને ઇક્વલ ટુની બી સાઈડ નહીં લીધું, અનકોમનને લીધું, જે સામાન્ય નહીં હતું એને. એનું કારણ એ છે કે જુઓ, આ જે આખું સમીકરણ બન્યું બધે PR જ છે, PR જ છે, PR જ છે અને એક વેલ્યુ અનનોન હશે તો જવાબ મળશે. જો હું અહીંયા શિફ્ટિંગ કરવામાં કંઈ ભૂલ કરીશ, ઉદાહરણ તરીકે PRને આ બાજુ લઈ લઈશ, તો જે વેલ્યુઝ આવશે તે એ રીતે આવશે કે PQ QR બે વસ્તુ અહીંયા આવી જશે અને બે વેરિયેબલ આવે તો આપણને જવાબ મળે નહીં. એટલે આ ટેકનિક મેં સમજાવ્યું કે તમારે જોઈ લેવાનું કોમન શું છે એને આપણે નહીં છેડવાનું, અનકોમન હોય તેને એકલું પાડી દેવાનું. એના કારણે જુઓ આખું જે આ સમીકરણ બન્યું બધે PR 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 આવી ગયું અને એક જ વસ્તુ એટલે તમને જવાબ મળી જાય. એક જ વેરિયેબલ હોય, એક જ ચલ હોય તો તમને જવાબ મળી જાય. હવે આનું જે વિસ્તરણ છે તે હું બતાવીશ વિદ્યાર્થી મિત્રો. PR minus 9 તમને આવડતું જ હશે, આમ છતાં હું બતાવું છું. આ સાઈડ ઉપર હું જે ગણતરી કરું છું એ તમારે લખવી હોય તો તમે લખી શકો છો, કારણ કે હમણાં હું ઇરેઝ કરી નાખીશ. હવે આનું જે વિસ્તરણ છે વિદ્યાર્થી મિત્રો, એનું સૂત્ર છે a square minus 2ab plus b square, બરાબર છે. Where a is equals to PR, a is equals to PR and b is equals to 9, બરાબર છે. હવે જ્યાં જ્યાં a છે ત્યાં લખીશ PR અને જ્યાં જ્યાં બી છે ત્યાં લખીશ 9. તો આ શું થશે? P R whole square minus 2, એની જગ્યાએ લખીશ પી આર, બીની જગ્યાએ લખીશ 9 પ્લસ 9 સ્ક્વેર. ખ્યાલ આવે છે? એટલે શું થઈ જશે આ? P R whole square minus 18 P R plus 81, બરાબર છે? તો આ જે વિસ્તરણ છે તે પીઆર માઇનસ 9 હોલ સ્ક્વેરનું છે. તો આ રીતે લખીશું આપણે પીઆર, અહીંયા બ્રેકેટ દોરવો કારણ કે પીનો બી સ્ક્વેર છે ને આરનો બી સ્ક્વેર છે. P R square minus 18 P R plus 81, બરાબર છે? હવે આ હું જે છે તે ઇરેઝ કરી નાખું છું, એનું કારણ છે કે મારે હવે પીઆર માઇનસ 18નું બી કરવું છે. હવે વિદ્યાર્થી મિત્રો, પીઆર માઇનસ 18નું જો તમારે ટ્રાય કરવું હોય તો તમે વિડીયો સ્ટોપ કરીને ટ્રાય કરી શકો છો. PR minus 18, PR minus 18, same way A square minus 2ab plus B square, એની જગ્યાએ લખીશું PR, so PR whole square minus 2, એની જગ્યાએ પીઆર, બીની જગ્યાએ 18 પ્લસ 18 સ્ક્વેર. હવે same way PR whole square, 18 દુ 36 પીઆર વત્તા 18નો વર્ગ. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે જેમને 18નો વર્ગ મોઢે યાદ નહીં હોય, તો એ લોકો આ રીતે મલ્ટીપ્લાય કરીને કરી શકે છે, ગુણાકાર કરીને. એકમનું શૂન્ય, એક આઠ આઠ, એક એક એક, અઠ્યું અઠ્યું 64, છ, આઠ એક આઠ ને છ 14, ચાર બે 12 થયું એટલે બે વધી એક, 324. તમે આ રીતે કરી શકો છો 324. તો આનું જે વિસ્તરણ થયું તે મારે અહીંયા લખવાનું. તો I think આ વિસ્તરણમાં તમને ખ્યાલ આવ્યો હશે. બુક્સની અંદર વિદ્યાર્થીઓ રેફરન્સમાં ડાયરેક્ટ લખ્યું હોય તમે કન્ફ્યુઝ થઈ જતા હો છો, એટલે આ મેં એક્સપાન્શન કરીને બતાવ્યું, બરાબર છે? હવે મારે બંને જગ્યાએ બ્રેકેટ રાખવાનો. બ્રેકેટ રાખવાથી શું થશે? તમને ખ્યાલ રહેશે કે આ પીનો પણ સ્ક્વેર છે, આરનો પણ સ્ક્વેર છે, ભૂલ થવાની સંભાવના ઘટી જશે. હવે વિદ્યાર્થી મિત્રો, સજાતીય પદો ભેગા કરવાના. તો જુઓ, આ પીઆર સ્ક્વેર, આ પીઆર સ્ક્વેર મેં જોડે લઈ લીધો. આ પીઆર સ્ક્વેર આ બાજુ આવે તો માઇનસ, મારે આને બ્રેકેટમાં રાખવું જોઈએ. આ પીઆર સ્ક્વેર આ બાજુ આવ્યું. હવે 18 પીઆર, 36 પીઆર, 81, 324, બધા સજાતીય પદો ભેગા કરીએ. હવે અહીંયા આ બંને કેન્સલ થઈ જશે, વત્તા પીઆર સ્ક્વેર ઓછા પીઆર સ્ક્વેર. એટલે અહીંયા નેક્સ્ટ સ્ટેપમાં શું કરીશું આપણે? એક પીઆર સ્ક્વેર વધશે, બરાબર છે? બ્રેકેટ બનાવી દીધો. ઓછા ઓછા વત્તા 36 ને 18નો સરવાળો કરીશું 54 પીઆર, 324 વત્તા 81 કરીશું, મળશે આપણને 405. હવે વિદ્યાર્થી મિત્રો, મારે દ્વિઘાત સમીકરણનો ઉપયોગ કરવાનો છે. આ ચેપ્ટરની અંદર દ્વિઘાત સમીકરણનો વારંવાર ઉપયોગ આવે છે, એટલે વિદ્યાર્થી મિત્રોને હું વિનંતી કરીશ કે તમે પહેલાં દ્વિઘાત સમીકરણને આખું રિફર કરી લો. એમ પણ તમારે ભણવાનું છે પરીક્ષાની તૈયારી માટે. જો તમે દ્વિઘાત સમીકરણ કરીને આ ચેપ્ટર ભણશો તમને ઇઝી પડશે, નહીં તો કદાચ તમને આજે દ્વિઘાત સમીકરણના ભાગ પાડી રહ્યા છે આપણે તે અઘરું લાગશે. હવે અહીંયા કન્ડિશન હું લખું છું, મલ્ટીપ્લાય પ્લસ ગુણાકાર કરો તો મારે શું જોઈએ છે? વત્તા 405. સરવાળો કરો તો મારે શું જોઈએ છે? ઓછા 54. હવે હું શું કરીશ? 405ના નાનામાં નાના ભાગ પાડીશ. 405 કઈ રીતે ભાગ પડશે? 5થી શરૂ કરીએ. 5 8 ઝા, 5 અઠામ 40, 5 એકુ 5, પછી 3 દુ 6, પછી 3 સત્તા 21, 3 નવા 27, 3 તાલી 9, 3 એકા 3. હવે આ બંને કન્ડિશન ફૂલફિલ થાય એવા તમારે પાર્ટ્સ પાડવાના. ફોર એક્ઝામ્પલ, આગળ મેં તમને કીધું હતું કોઈ બી પેર લઈ લેવાની. ફોર એક્ઝામ્પલ, હું રેન્ડમલી સિલેક્ટ કરું છું અને ચેક કરવાનું. 3 તાલી 9, 9 તાલી 27, 27 ને 15 54 થાય છે? ના, નથી થતા. નથી થતા તો ઇરેઝ કરી નાખો, બીજી પેર બનાવો, રેન્ડમ પેર. 5 તાલી 15, 15 તાલી 45, 45 ને 9 તો 45 પ્લસ 9 થઈ ગયું 54. તો અહીંયા હું લખીશ 45, અહીંયા હું લખીશ 9, અહીંયા પણ લખીશ 45, અહીંયા પણ લખીશ 9. હવે પ્રશ્ન એ થાય છે કે મારે માઇનસ 54 જોઈએ, તો હું બંનેને માઇનસ સિમ્બોલ આપી દઈશ. કેમ? Minus minus plus, sign minus, તો માઇનસ 54 આવી ગયું. આ કન્ડિશન ફૂલફિલ્ડ. માઇનસ માઇનસ ગુણાકાર. હવે આ જો તમને નહીં સમજ પડતી હોય વિદ્યાર્થી મિત્રો, તો પ્રાથમિક ગણિતના નિયમો નામે 4 વિડીયો મેં અપલોડ કર્યા છે, જેમાં તમને આ માઇનસ પ્લસના નિયમો નહીં આવડતા હોય તો એ પણ ક્લિયર થઈ જશે. એ તમે જોશો તો બેનિફિટ થશે. Minus 45 minus 9, minus minus plus અને ગુણાકાર કરો તો પ્લસ 405. એટલે વિદ્યાર્થી મિત્રો, આ તમને ખ્યાલ આવી પાર્ટીશનમાં તમારે પાર્ટીશન શરતો બધું લખવું હોય તો તમે નોટ ડાઉન કરી શકો છો. હવે આપણે અહીંયા આગળ કેલ્ક્યુલેશન કરીએ તો શું થઈ જશે? આ PR whole square, PR whole square, અહીંયા આપણે ઓછા 45 ઓછા 9, બરાબર છે, 54ની જગ્યાએ. હવે આ બંનેમાંથી કોમન લઈએ વિદ્યાર્થી મિત્રો, તો શું કોમન નીકળશે બંનેમાંથી? આ બંનેની અંદરથી PR common નીકળશે, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, PR છે ને બે વખત છે, બરાબર. PR square it means what? અહીંયા બતાવો, PR square it means what? PR into PR ઓછા 45 PR. તો આ બંનેમાંથી કોમન શું નીકળ્યું? PR PR નીકળી ગયું, તો શું વધશે? PR minus 45, PR minus 45. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ બી મેં દ્વિઘાત સમીકરણમાં વારંવાર શીખવ્યું છે, આ બંનેમાંથી કોમન શું લેવું એની ટેકનિક છે મારી પાસે. તમારે થર્ડ જે ટર્મ છે, ત્રીજું પદ, તે લખવાનું ઓછા 9 PR છેદમાં પહેલા બ્રેકેટની પહેલી ટર્મ, પહેલા બ્રેકેટની પહેલી term, that is PR. PR PR cancel. આ બંનેમાંથી કોમન લેવાનું છે માઇનસ 9. આવું જો તમે કરશો તો ઓટોમેટિક તમારો આ બ્રેકેટ સેમ તમે લખી દેશો, ઇવન કંઈ કેલ્ક્યુલેશન કર્યા વગર કે આ બેઠો જ આવશે તો પણ ચાલશે. શું કરવાનું? ત્રીજું જે પદ છે એને પહેલા બ્રેકેટના પહેલા પદથી ડિવાઈડ કરવાનું, જે વધે તે કોપી. આ પ્લસનું માઇનસ એટલે થઈ ગયું કે બાર માઇનસ સિમ્બોલ છે, પણ એ પણ નહીં જુઓ તો ચાલશે, તમને કોમન મળી જાય પછી તમારું પરફેક્ટ જ થશે. હવે બે બ્રેકેટ થઈ ગયા, PR minus 9 અને PR minus 45 બંનેના બરાબર 0, એટલે PR બરાબર 9 અને PR બરાબર 45. PR બરાબર 9 વિદ્યાર્થી મિત્રો શક્ય નથી, કારણ કે જો તમે આમાં કિંમત મૂકશો PR બરાબર 9, જુઓ અહીંયા, તો શું થઈ જશે? 9 ઓછા 9 0, અને 0 ક્યારે કોઈ બાજુનું માપ હોય નહીં, એટલે PR બરાબર 9 શક્ય નથી. એટલે આપણે PR બરાબર 45 ધ્યાન પર લઈએ છીએ, કારણ કે PQ 0 થઈ જાય, કારણ સાથે બતાવ્યું છે. હવે વિદ્યાર્થી મિત્રો, પીઆર બરાબર 45 કન્સિડરેશનમાં લીધું. હવે આ જે છે તે મેં ઉપરથી લીધું, પીક્યુ બરાબર પીઆર માઇનસ 9, પીક્યુ બરાબર પીઆર માઇનસ 9. હવે આમાં હું કિંમતો મૂકીશ. પીઆરની કિંમત મેં 45 લીધી, પીક્યુ મને મળી ગયું 36. સેમ વે ક્યુઆરમાં કિંમત મૂકીશ, મને મળી ગયું 27. હવે વિદ્યાર્થી મિત્રો, પરિમિતિ શોધવાની છે, તો હવે ત્રણે ત્રણ બાજુનું પ્લસ, મને ફાઇનલ આન્સર મળી ગયો 108, એટલે કે પરિમિતિ મને મળી ગઈ 108. તો આશા રાખું છું, આ દાખલો ઘણો મોટો છે. ઘણીવાર વિદ્યાર્થીઓને આ જે શિફ્ટિંગ કરવાનું હોય છે, એકલું પાડવાનું હોય છે, એમાં કન્ફ્યુઝન થતું હોય છે કે આને જ કેમ એકલું પાડવું, તો મેં એકદમ ક્લિયર લેંગ્વેજની અંદર તમને સમજાવવા પ્રયત્ન કર્યો છે. Thank you so much for watching my video. See on the next video.